હેલો, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? સવાર સવારમાં કરી લો માતાજીના દર્શન. વાગ્યા છે 7:30 અને આ ભાઈ બહેનને તો રોજ વહેલું ઉઠી જ જવાનું હોય. વહેલા હારોહાર ઉઠે. કેવા છોકરા સૂતા રહેતા હોય 10 વાગ્યા સુધી. અમારે તો આ બેને સુવાનું જ ન આવે. તો કેવા રમે છે ને બે સવાર સવારમાં.
ક્યાં ટીન ટીન? હા, <laughs> એમ કરવાનું. રાધે રાધે કરો તો, રાધે રાધે. અનન્યા, રાધે રાધે કરો તો, રાધે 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 રાધે.
સવાર સવારમાં થોડુંક કામ હોય એટલે આ બે ભાઈ બહેનને આવી રીતે ગાડીમાં બેસાડી દે એટલે બે રહીમાં રાખે. ધ્યાન રાખતું જવું પડે, નકર તો પછી અનન્યા છે ને હવે ઊભી થઈ જાય છે અને પડે છે વારંવાર, એટલે ધ્યાન રાખવું પડે. પણ ગાડીમાં બેસાડીએ ને એટલે રહીમાં રાખે. ગાડી ક્યાંય સુધી ચલાવીએ ને પછી લક્ષરાજ કે હું થાકી ગયો છું.
લક્ષરાજ?
લક્ષરાજને સૂઈ જવું છું.
તો કેમ સૂઈ ગયો છો અત્યારે?
પાછું કે મને તાવ આવ્યો છે ને એટલે હું સૂઈ ગયો છું. સાંભળો એ બોલશે હમણાં.
એમ કીધું પપ્પાએ? ઠીક, સારું, સુઈ જા.
મને લક્ષરાજ કેવું કરે, આમ તો છે ને બહુ રાડું પાડતો હોય ને વિડીયો ઉતારતી હોય ને એટલે એ સાવ ધીમું ધીમું બોલે. એટલે મારે હવે છે ને એના માટે એક માયકનો ખર્ચો થશે, માયક લેવાનું છે એના માટે.
પોલીસ વાળું થવું છે?
અવાજ કરાય.
પછી તું શું કરીશ?
હિંચકા ખાઈશ. અવાજ કર ખાલી.
કેમ અવાજ કરું?
અવાજ કરને પોલીસ નો પણ.
ઠીક, ઓલું ગીત વગાડું એમ કે ને, પવન શાહુ વાળું છે ઈ, ખૂન ખરાબા વાળું છે ઈ. હા, સારું, હાલો. લક્ષરાજ, શું થયું બેટા?
આજે પંખામાં છે ને ચકલીને જરાક પંખાની ઝાપટ વાગી ગઈ હતી. ચાલુ પંખા એ બિચારી ઉઠતી હતી ને તો બહુ પછડાઈ છે, તો એને છે ને થોડી પછડાટ વાગી હોય ને એટલે બેઠી છે બિચારી શાંતિથી.
બિચારી, બસ બહુ માથે
લક્ષરાજ એને છે ને પાણીના છટકારા નાખે છે. વાગ્યું નથી, ઉડવા માંડે છે પછી.
લક્ષરાજ નાઈ નાઈ કરીને આવતો રહ્યો. લક્ષુભાઈ નાઈ નાઈ કરીને આવ્યા છે, 10 વાગવા આવ્યા છે. એને અત્યારે પઠાણી પહેરવી છે. પઠાણી પહેરીને શું કરશો? ક્યાં જવું છે? ફરવા જવાનું છે?
અમથી અમથી.
હા.
હે હા.
પછી એને પઠાણી તો ન પહેરી, આવી રીતે કપડાં પહેરી લીધા છે અને તરસ લાગી હતી તો એ પાણી પીતો હતો. એને હવે બહાર રમવા જવાનો ઈરાદો છે.
હાલો ને ભાઈ, હાલો ને, મોડું થાય છે મારે કામ છે.
પાણી બહુ શાંતિથી પીવે. હમણાં તેને શરદી થઈ ગઈ છે એટલે ફ્રીજમાં તો પાણી મૂકતા જ નથી અમે. ગોરાનું પરાણે પરાણે પીવે છે. પછી પપ્પાજી આવ્યા હતા વાડીએ, ચા લઈ જવાની હતી, મજૂર હતા એટલે ચા બનાવતી હતી. એટલાકમાં લક્ષરાજના મોટા ભાઈ આવ્યા.
પાર્કિંગ હાથી બનાવજો ને તું ને કીર્તિભાઈ રમજો. લક્ષરાજના મોટા ભાઈ રમવા આવ્યા છે, બે બેન્ચો વગાડે છે. બપોરના 11 થયા છે અને અનન્યા બા ટમેટું ખાય છે. જુઓ, મજા આવે છે ને? ખા. જેસીબીની ગાડી, હા, બધું આપીશ. અને હું બનાવું છું આખા રીંગણાનું શાક. લક્ષરાજભાઈ ગુલ્ફી ખાય છે, મને આપવાની ના પાડે છે. નહીં નહીં આપ તો તારા બધા યુટ્યુબ વાળા સબસ્ક્રાઈબરને, તારા ફ્રેન્ડને તો આપીશ ને?
ના.
એમ કે છે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો નહીં?
મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
તો બધાને એક એક ગુલ્ફી આપવાની નહીં?
મોબાઈલમાં?
હા, મોબાઈલમાં જ તે ને.
મોબાઈલમાં જાય જ કોઈ દી.
ન જાય? મને એમ કે જાતી હશે.
હવે સાંજના વાગી ગયા છે 5:30 જેવું થઈ ગયું છે અને ભૂખ લાગી હતી. અનન્યા બા રમે છે, તેડેલી છે મેં એને. અને આવી જો લક્ષરાજને એના પપ્પાને ભૂખ લાગી ગઈ હતી, નાસ્તો કરવા બેઠી ગયા છે. અને ભેંસું પણ ઘરે આવી ગઈ છે, વાસીદું થઈ ગયું છે એટલે ફ્રી હતી એટલે વિડીયો ઉતારતી હતી. અને લક્ષરાજની ચેનલમાં આપ બધા નવા હોય તો લક્ષરાજની ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં એન્ડ એને સપોર્ટ કરજો. જો ચક્કીબેન પણ આવી ગયા છે નાસ્તો કરવા.
અનન્યા.
અનન્યાને તો એ ખપ જ ન થાય, નીચે મૂકો એટલે પૂરું, ખાટલા નીચે વહી ગઈ હતી. ભાગ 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 જ કરતી હોય.
અનન્યા, અનન્યા, હાઉકલી, રાધે રાધે રાધે. અનન્યા, ટીન ટીન કેમ કરવાનું? Tin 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 કેમ કરવાનું? Tin tin. Lakshraj, એ લક્ષુ, તું નાનો છો કે મોટો?
મોટો.
એ વોકર કોનું છે?
બેનનું.
તું નાનો હતો ને ત્યારું તારું છે.
સાંજના 7:30 જેવું થઈ ગયું છે. દી આથમી ગયું તો એટલે માતાજીને તો દીવાબત્તી કરવાના જ હોય. સાંજના ટાણે દીવાબત્તી કર્યા હતા. રસોઈ બસોઈ બનાવીને ફ્રી તો થઈ ગઈ હતી હું. પછી છે ને
લક્ષરાજ.
લક્ષરાજને જો હાથમાં વાગ્યું છે.
ચોંટાડી દીધી બેન્ડેજ?
શું વાગ્યું છે એ હમણાં લક્ષરાજ કહેશે.
રાત પડી ગઈ છે, સુઈ જવાનું છે ને?
ચોંટાડી હાથમાં.
આ શું થયું આંગળી?
હોપટ નીકળે છે ઓલા ટીંગડી હોપટ કાંઈ.
હે કે?
ટીંગડીએ બટકું ભર્યું.
કોણે?
ટીંગુએ.
બટકું ભરી લીધું તો બેન્ડેજ ચોંટાડવી પડી. ઓહો, હવે શાંતિથી સૂઈ જાજો હો.
એ કરમાં એ હવાર થાય ને હવે હવાર દવાખાને લઈ.
લક્ષરાજની ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.
અને રૂકી.
અને લક્ષરાજના વિડીયો તમને બધાને કેવા લાગે છે કોમેન્ટ કરીને કહેજો. એન્ડ પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવો ને આવો સપોર્ટ કરજો. Thank you. મળીએ હવે બીજા વ્લોગમાં. બાય, જય માતાજી, ગુડ નાઇટ.